અમરેલીના લાઠી પંથકમાં પાછોતરા વરસાદે ખેડૂતોના ખેતી પાકને વ્યાપક નુકસાન પહોંચાડ્યું છે. ઝરખિયા ગામમાં મગફળીના પાત્રા પલળી જવાથી ફૂગ લાગી અને શીંગના દાણા ઉગી નીકળતા ખાતર બની ગયા હતા. કપાસના છોડ ભાંગી પડ્યા હતા, જેનાથી ખેડૂતોની આશાઓ અહીંયા ધૂળમાં મળી ગઈ હતી. ખેડૂતોનો એક વીઘે 15,000નો ખર્ચ વ્યર્થ ગયો હતો, જેનાથી તેઓ લાચાર બન્યા છે. ઝરખિયાના ખેડૂતોએ ખેતરોમાં એકઠા થઈ પોતાની વ્યથા વ્યક્ત કરી હતી અને સરકાર પાસે તાત્કાલિક સર્વે કરાવી પૂરેપૂરું વળતર આપવાની માંગ કરી. આ નુકસાને ખેડૂતોની આર્થિક સ્થિતિ પર ગંભીર આઘાત પહોંચાડ્યો છે અને તેઓ સરકારની સહાયની આશા રાખે છે.
પૈસા નાખ્યા એટલા ઊભા નથી થવાના, બહુ પોઝિશન ખરાબ છે. વહેલી તકે સરકારને જાહેરાત કરવાની છે કે ભાઈ આમાં સર્વે કરાવે ને પૈસાની રાહત અમને આપે. આમાં તો હાથમાં જ નથી આવે, આમ નાખ્યા એ પૈસા નથી હાથમાં આવે એમ.
કેવી સ્થિતિ છે અત્યારે?
અટાણે તમે જો એટલે પૂરેપૂરી બહુ મુશ્કેલી બહુ ખરાબ છે. આમાં કઈ હાથમાં જ નથી આવે એમ. અમે વાપર્યા એ પૈસા નથી ઊભા થાય એમ.
આ વરસાદના કારણે સંપૂર્ણ 100% નુકસાન થયેલું છે. અમારે માંડવી હાવ નિષ્ફળ છે. તીકડે કપાસ ભાંગી ગયા છે, તલના વાવેતર હતા તલે બગડી ગયા છે. ત્રણ વાર વરસાદ માથે થયેલો છે. ખાતર, બિયારણ, દવા પૂરેપૂરો ખર્ચો અમે કરેલો હતો, પણ અત્યારે હાથમાં કોઈ વસ્તુ આવે એમ નથી.
મોઢામાં આવેલો કોળિયો ઝૂકવાઈ ગયો છે. ખેડૂતોએ ખાતર, બિયારણ અને સંપૂર્ણ દવા મહેનત બહુ કરી છે, પણ આજે વરસાદને કારણે ખેડૂતોના પાથરા તણાઈ ગયા. ખેડૂતોનો જે કાંઈ અંદર પાલો થવાનો હતો એ નાશ થઈ ગયો. કોઈ પણ કારણે સરકારને અમારી એવી વિનંતી છે કે ખેડૂતોને સંપૂર્ણ ટકે પૂરું વળતર આપે, કારણ કે ખેડૂતોનો પાક સંપૂર્ણ નિષ્ફળ થઈ ગયો છે.